મહાશિવરાત્રી હોય અને જેના મુખે ભગવાન શિવજીનું નામ હોય તેનું ચારે દિશાઓમાંથી કલ્યાણ જ થાય છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવભક્તોને મારા મહાદેવ. શિવભક્તો, આજે આપણે વાત કરવાની છે મહાશિવરાત્રિની. શિવભક્તો, સુંદર મહાશિવરાત્રિનો પાવન પર્વ છે. જે લોકોના મુખે, જે શિવ ભક્તોના મુખે, જે હિન્દુ સનાતન ધર્મના લોકોના મુખે ભગવાન શિવજીનું નામ હોય અને જે લોકો શિવલિંગની પૂજા કરે છે તેનું સર્વ દિશાઓમાંથી કલ્યાણ થવા માંડે છે. કારણ કે બધી દિશાઓ ભગવાન શિવે જ બનાવેલી છે. ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ અને ચારે ખૂણા, સર્વ દિશાઓમાંથી ભગવાન શિવ સુખ મોકલે છે. જે માનવ મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરે છે. તો શિવ ભક્તો, ખાસ કરી અને હિન્દુ સનાતન ધર્મનો સૌથી મોટો તહેવાર મહાશિવરાત્રિ, તે દિવસે ભગવાન શિવ ચરાચર હોય છે, દરેક શિવલિંગમાં વ્યાપ હોય છે. તો શિવલિંગ પૂજા કરવાનું ચૂકતા નહીં. પૂરા પરિવાર સાથે, નાનામાં નાનો છોકરો હોય, બાળક હોય, તેને પણ શિવાલયે લઈ જવું. મોટી ઉંમરના વૃદ્ધો હોય તો તેને પણ શિવાલય દર્શને લઈ જવા. શિવભક્તો, ખૂબ મોટું પુણ્ય મળે છે. પૂરો પરિવાર સંગાથે જઈ અને શિવ પૂજા કરીએ, શિવલિંગની પૂજા કરીએ, ભગવાન શિવજીના દર્શન કરીએ તો આપણો જન્મ, જીવન અને આખું કુટુંબ તરી જાય છે. જન્મ જીવન તો સફળ થઈ જ જાય છે, પણ આખું કુટુંબ તરી જાય છે. ભગવાન મહાદેવના આશીર્વાદ પૂરા કુટુંબ પરિવાર ઉપર પડે છે. તો શિવભક્તો, મહાશિવરાત્રિના દિવસે તો ખાસ શિવલિંગ પૂજા કરવાનું ચૂકતા નહીં, શિવાલયે જવાનું ચૂકતા નહીં. પ્રભાતે વહેલા ઉઠી થોડાક બીલીપત્ર, થોડાક પુષ્પો, એક જળનો લોટો, પંચામૃત હોય તો પંચામૃત, ગાયનું દૂધ મળે તો ગાયનું દૂધ, થોડાક ફળ ભગવાન શિવજીને અર્પણ કરવા, શિવાલય અર્પણ કરવા, થોડુંક રોકડ નાણું 5 રૂપિયા, 10 રૂપિયા, 51, 101, યથાશક્તિ પ્રમાણે આપણે દાન ધર્મ કર્મ કરવું, યથાશક્તિ પ્રમાણે પૂજા કરવી અને ભગવાન શિવજીને પૂજા કરી અને ભગવાન શિવજી પાસે યાચના કરવી અને કહેવું કે હે ભગવાન મહાદેવ, જાણતા અજાણતા, મારાથી અજાણતા જે કાંઈ પાપ થયા હોય, અસંખ્ય મારાથી પાપ થયા જ હોય છે. ભગવાન મહાદેવ, હું નિત્ય નિત્ય આ ધરતી ઉપર ચાલું છું, મારાથી અનેક જીવો ચેપાણા હશે, મૃત્યુ પામ્યા હશે, મારાથી કંઈક બોલાઈ ગયું હશે તો કોઈકનું મન દુભાણું હશે. હે ભગવાન શિવજી, આ જે અજાણતા પાપો છે તેનો નાશ કરો. હે ભગવાન, અમને આ પાપોમાંથી મુક્ત કરો. હે ભગવાન, આ અજાણતા અમારાથી જે પાપ થયા છે, વર્ષભર જે પાપ થયા છે તેમાંથી અમને મુક્ત કરો. હે ભગવાન શિવજી, અમારું કલ્યાણ કરો. શિવ ભક્તો, આવી પ્રાર્થના કરવી જોઈએ, આવી યાચના ભગવાન શિવ પાસે આપણે કરવી જોઈએ. મનમાં મનમાં આવું રટણ કરી શકાય. ભગવાન શિવજીના જે 5 મુખો છે તેનું પૂજન કરી અને ભગવાન શિવજીને આવી રીતે આપણે યાચના કરવી, પ્રાર્થના કરવી. તો ભગવાન મહાદેવ, ભગવાન ભોળાનાથ આપણા જે વર્ષભરના પાપો છે, જે અજાણતા થયેલા પાપો છે તેનો નાશ કરશે. તો શિવભક્તો, ખાસ કરી અને મહાશિવરાત્રિના દિવસે તો પૂજા કરવાનું ચૂકતા નહીં. સહપરિવાર સાથે જવું, અને મેં સુંદર કઈ રીતે શિવલિંગની પૂજા કરવી, કયા મંત્રોચ્ચારથી, ભગવાન શિવજીના જે 5 મુખો છે તેનું વર્ણન બીજા વિડીયોમાં લખ્યું છે. વિડીયો બનાવી યુટ્યુબમાં અને ફેસબુકમાં પણ મૂક્યો છે અને લખાણમાં પણ મેં લખીને મૂક્યું છે. તો શિવભક્તો ખાસ કરી અને આપણી ચેનલ છે તેમાં જોઈ લેજો, સ્ક્રીનશોટ પાડી લેજો, મોબાઈલમાં લઈ લેજો અને તે રીતે શિવલિંગની પૂજા કરજો. જે શિવ મહાપુરાણમાં જેનો ઉલ્લેખ છે કે કઈ રીતે શિવલિંગની પૂજા કરવી, સુંદર આ મેં વિડીયો બનાવીને મૂક્યો છે. તો શિવભક્તો ખાસ કરી અને મહાશિવરાત્રિના દિવસે શાસ્ત્રોક્ત રીતે શિવ મહાપુરાણને આધીન શિવલિંગ પૂજા કરજો અને પૂરા પરિવાર સાથે શિવલિંગ પૂજા કરજો. તો શિવભક્તો ખાસ આજે મેં વિડીયો બનાવ્યો હતો કે શિવલિંગ પૂજા કરવા જાજો અને જે લોકો શિવ નામ જપે છે, જે લોકો શિવલિંગની પૂજા કરે છે તે લોકોને બધી દિશાઓમાંથી સુખોની પ્રાપ્તિ થવા માંડે છે. ભગવાન શિવજી આવા આશીર્વાદ વરસાવે છે, આપણા કુટુંબ પરિવારનું કલ્યાણ કરે છે. તો ખાસ કરી અને શિવલિંગ પૂજા કરવાનું ચૂકતા નહીં. બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.